નમસ્કાર ખેડૂત મિત્રો તારીખ ઓગણત્રીસ અગિયાર બે હજાર ચોવીસ વાર શુક્રવાર આજે આપણે જાણવાના છીએ રાજકોટ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ તે પહેલાં અમારી આ કે યાર્ડ ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો જેથી કરીને તાજા બજાર ભાવ જાણવા મળે तो चलो मित्रों चालू कर सौ पचास थी ठीक हजार सौ अठावन रूपया राइडो एक हजार चालीस थी एक हजार एक सौ चालीस रुपया एर नौ सौ पचास थी एक हजार बसो चौतरीस रुपया रजका बीज चार हजार त्र सौ ठीक हजार एक सौ पचास रुपया मेथी एक हजार तीस एक हज़ार त्रो वीस रुपया अड़द एक हज़ार बसो पचास थी एक हज़ार आठ सौ रुपया मग एक हज़ार पचास थी एक हजार छ सौ तेतालीस रुपया तुवेर एक हजार थी एक हजार नौ सौ पचास रुपया धाणा एक हजार चार सौ थी एक हजार चार सौ साठ रुपया सोयाबीन सात सौ थी आठ सौ एकोतेर रुपया टुआर 711 થી 786 રૂપિયા લસણ 4001 થી 6000 રૂપિયા ફરિયાડી 1060 થી 1241 રૂપિયા ઘાઉ ટુકડા 580 થી 650 રૂપિયા ઘાઉ લોકણ 571 થી 609 રૂપિયા કપાસ એક હજાર ત્રણસો પાસઠ થી એક હજાર પાંચસો ને બે રૂપિયા મિત્રો અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલ ને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો